નવરાત્રીના પ્રથમ દિવસે ઘરના મુખ્ય દ્વાર પર વાસ્તુ અનુસાર શું કરવું? નમસ્કાર મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે અમારા ખાસ જ્યોતિષ શ્રેણીમાં, જ્યાં આપણે આજે એક મહત્વપૂર્ણ વિષય પર ચર્ચા કરવાના છીએ. નવરાત્રીના પ્રથમ દિવસે ઘરના મુખ્ય દ્વાર પર યોગ્ય રીતે સજાવટ કરવી ખૂબ મહત્વપૂર્ણ છે, કારણ કે મુખ્ય દ્વાર ઘરમાં પ્રવેશતી ઉર્જાનો મુખ્ય સ્ત્રોત ગણાય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરના મુખ્ય દ્વાર પર કરવામાં આવેલ ક્રિયાઓ ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવવામાં સહાયક બની શકે છે. અહીં કેટલાક જરૂરી વાસ્તુ ઉપાય આપવામાં આવે છે જે નવરાત્રીના પ્રથમ દિવસે અપનાવવાથી શુભફળ મેળવી શકાય છે. એક. ઘરનું પ્રવેશદ્વાર સાફ અને શુદ્ધ રાખવું. મુખ્ય દ્વાર સુપ્રભાતે સાફસૂફ કરવું અને તેમાં પાણી સાથે ગંગાજળનું છંટકાવ કરવું. ગંગાજળ વડે દ્વાર પર છંટકાવ કરવા પવિત્રતા વધે છે અને નકારાત્મક શક્તિઓ દૂર થાય છે. બે. ઘીનો દીવો પ્રગટાવવો. મુખ્ય દ્વાર પાસે ઘીનો દીવો પ્રગટાવો. ઘીનો દીવો પ્રગટાવવાથી દેવી માતાની કૃપા મળે છે અને દીવા દ્વારા પ્રકાશમાં સકારાત્મક ઉર્જા ઘરમાં પ્રવેશે છે. ત્રણ. સુંદર તોરણ લગાવવું. દ્વાર પર તાજા આંબાના પાન, વાદલી અને ફૂલોના તોરણ લગાવવું. આ તાજા પાન અને ફૂલોને લગાવવાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવેશ થાય છે અને માતાજીની કૃપા હંમેશા ઘરમાં રહે છે. ચાર. સ્વસ્તિક અને શુભ ચિહ્નો દોરવા. મુખ્ય દ્વાર પર લીલા અથવા લાલ રંગથી સ્વસ્તિક, ઓમ અથવા શુભલાભ જેવા ચિહ્નો દોરવા. આ ચિહ્નો ઘરમાં શુભતા, સમૃદ્ધિ અને સકારાત્મકતા લાવે છે. સ્વસ્તિક વાસ્તુશાસ્ત્રમાં અત્યંત શુભ ગણાય છે. પાંચ. સંગીત અને પૂજા ઘંટની અવાજ. મુખ્ય દ્વાર પર વહેલા સવારે ધૂપ, દીવો સાથે શંખ વગાડવો અથવા પૂજા ઘંટની અવાજ કરવા, જેનાથી નકારાત્મક શક્તિઓ દૂર થાય છે અને દેવી માતાની સકારાત્મક શક્તિઓ ઘરમાં પ્રવેશ કરે છે. છ. તુલસીનો છોડ મૂકવો. જો શક્ય હોય તો મુખ્ય દ્વારની નજીક તુલસીનો છોડ રાખવો. તુલસીનો છોડ નકારાત્મક ઉર્જાને દૂર કરે છે અને શુભ શક્તિઓનું પ્રવેશ કરાવે છે. નવરાત્રીના પહેલા દિવસે તુલસીના પાન વડી ઘરના તમામ ખૂણામાં રાખવા પવિત્રતા વધે છે. સાત. રણઝણ, બેલ્સ લગાવવી. મુખ્ય દ્વાર પર ઘંટ રણઝણ, બેલ્સ લગાવવું. જ્યારે દ્વાર ખોલાય અથવા બંધ થાય ત્યારે ઘંટની અવાજ થાય છે, જે ઘરમાં શુભ અને સકારાત્મક ઉર્જાને પ્રવેશ કરાવે છે.
આઠ. ધૂપ અને લોબાન કરવો. ઘરના મુખ્ય દ્વાર પાસે ધૂપ અને લોબાનનો ઉપયોગ કરવો. આથી નકારાત્મક શક્તિઓનો નાશ થાય છે અને ધૂપના પવિત્ર સુગંધથી ઘરમાં પાવનતા અને શાંતિ ફેલાય છે. નવ. નારિયેળ મૂકવું. મુખ્ય દ્વારની નજીક નારિયેળ મૂકવું શુભ માનવામાં આવે છે. નારિયેળ સકારાત્મક ઉર્જાનો પ્રતીક છે અને ઘરમાં સુખ અને સમૃદ્ધિ લાવે છે. આ બધા ઉપાયો સાથે તમારો ઘરના મુખ્ય દ્વાર પર વાસ્તુ અનુસાર સાચો અભિગમ રાખી નવરાત્રીના પ્રથમ દિવસે દેવીઓની કૃપા પ્રાપ્ત કરી શકો છો. આ માહિતી ઉપયોગી લાગી હોય તો અમારી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુ વિડિયોઝ માટે બેલ આઇકન દબાવવાનું ન ભૂલતા. આભાર અને આપનું દિન શુભ રહે.